નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના રાજસ્તંભ ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે લગભગ બાર ફૂટનો મહાકાય મગર દેખાઈ દેતા સ્થાનિક લોકોએ આ અંગે અ, અલગ અલગ ટ્રસ્ટને જાણ કરી હતી. શ્રી સાંઈ દ્વારકામાઈના જયેશભાઈ પટેલ અને સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના સંદીપ સિંઘને પણ તેઓએ જાણ કરી હતી. બંને સંસ્થાના પ્રમુખે વન વિભાગને જાણ કરી અને તેઓ ઘટના સ્થળ પર પહોંચી ગયા. જોકે મગર ખૂબ જ મોટો અને વજનદાર હોવાને કારણે Life with Wild Life Foundation, G S P C A, W R T અને પ્રાણી જીવ રક્ષક સંસ્થાના કાર્યકરોને જાણ કરીને બોલાવવામાં આવ્યા. મગર લગભગ બાર ફૂટ મોટો અને અઢીસો કિલોની આસપાસનો તેનો વજન હતો. ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે આ મગર અવારનવાર આવીને બેસી રહેતો, પણ ક્યારેય કોઈને નુકસાન નહોતો કરતો. પરંતુ ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે નાના બાળકોની પણ ઘણી અવરજવર હોય છે અને તેના કારણે બાળકો અને એમના વાલીઓ અને સ્થાનિકોના હિતને ધ્યાનમાં રાખતા મગરને વન વિભાગ અને Vadodara ની બધી સંસ્થાઓ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી લેવાયો છે.